નમસ્કાર. ઉના છે, કેરીની સિઝન છે અને આમ આબુ બતાવી જો, જોરદાર આંબો છે. એ ગાડી મસ્ત મસ્ત હળવી હળવી નાની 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 કેરીઓ લાગેલી છે. હા, અને અત્યારે અત્યારે ગરમીની અંદર અમે મસ્ત મજાનું શૂટિંગ તો કરી જ રહ્યા છીએ, પણ કેરીનો આનંદ લઈએ છીએ. જો, હા, છે ને કેરી એક નંબર ટનાટન. મીઠું ને મરચું ને આ તે બધું નાખીને એક મસ્ત મજાનો મસાલો બસાલો નાખી અને કેરી બનાવી છે. આ કેરી હારી હો ઉનાળામાં, આમ તમારા શરીરને થોડીક ઠંડક આલે. હા, ગરમી બહુ ના થાય, શું કહેવું, લૂ ના લાગે. અને અમારા ડાયરેક્ટર પ્રોડ્યુસર ધીરેનભાઈ સાર ધીરેનભાઈ રાંધેજ આવી બેઠા છે, કેમેરામેન અમારા હિરેનભાઈ, અમારા રવિકુમાર. બાકીનો બધા તો તડકા ખાઈને એવો લવાઈ ગયો છે કે રૂમમાંથી બહાર જ નહીં આવતો. પણ પૈસા મારે તો કોમ કરવાનું છે, તમને હાડવાના છે, હે, અને તમારે અમારી ચેનલો જોવાની છે, એટલે અમારે તો મહેનત કરવી જ પડશે. લો, તારી વાત પર મોઢામાં બહુ બધું પોણી આવી ગયું છે, તો તમારા વતી એક કેરી હું ખાઈ લઉં છું, તમે ખાજો આજુબાજુ ઓબા જોઈને. અને ગોમડામાં જ ઓબા દેખોય, બાકી આમ સીધું કર ને ભાઈ તો હું દેખાઉં. હા, ઓબા તમને જોવા મળશે હવે ગોમડામાં. સિટીમાં તો ભાઈ બધું બિલ્ડિંગો બનવા માંડી, એટલે હવે બિલ્ડિંગોમાં તો શું મળે ભાઈ. હા હા, હમ હમ ખોકી હમ છે. હા હા, ત્યાં કેરીની મજા એક નંબર. હમ તમે ખાઓ તો કમેન્ટમાં લખજો કેરી ખાધી કે નહીં ખાધી. હા, હું ખાઈ લઉં, મને બહુ જ મોઢામાં પોણી આવ્યું છે. આવજો.